વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, મુને ના ગમે ચતુર્ભુજ થાવું, ત્યાં શ્રી નંદકુંવર ક્યાંથી લાવું, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું. જોઈએ લલિત ત્રિભંગી મારે ગિરધારી, જોઈએ લલિત ત્રિભંગી મારે ગિરધારી, સંગે જોઈએ શ્રી રાધે પ્યારી, તે વિના નવ આખ્ય ઠરે મારી, તે વિના નવ આખ્ય ઠરે મારી, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, મુને ના ગમે ચતુર્ભુજ થાવું. ત્યાં શ્રી યમુના ગિરિવર છે નહીં, ત્યાં શ્રી યમુના ગિરિવર છે નહીં, મુને આસક્તિ છે ઘણી એ બેની, તે વિના મારો પ્રાણ પ્રસન્ન નહીં, તે વિના મારો પ્રાણ પ્રસન્ન નહીં, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, મુને ના ગમે ચતુર્ભુજ થાવું. ત્યાં શ્રી વૃંદાવન રાસ નથી, ત્યાં શ્રી વૃંદાવન રાસ નથી, વ્રજ વનિતા સંગ વિલાસ નથી, વ્રજ વનિતા સંગ વિલાસ નથી, વિષ્ણુ વેણુ વાયાનો અભ્યાસ નથી, વિષ્ણુ વેણુ વાયાનો અભ્યાસ નથી, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, મુને ના ગમે ચતુર્ભુજ થાવું. વહાલા શ્રોતા મિત્રો, વહાલા શ્રી ઠાકોરજીના પરમ ભગવદીય ભક્તો, આજના શ્રીજી મનના સત્સંગમાં આપનું અલૌકિક ભાવભર્યું સ્વાગત કરું છું. આજે વૈકુંઠ એકાદશીના દિવસે આપણે વ્રજના વૃંદાવનની ઝલક જોઈ શ્રી ઠાકોરજીની લીલાઓનું ઝાંખી કરી લઈએ, જેથી આપણે પણ આજે શ્રી ગોવિંદના ગુણગાણો ગાઈ એકાદશીના દિવસે પ્રભુનું સ્મરણ કરી લઈએ. ત્રણેય લોકમાં પ્રભુજીને અત્યંત પ્રિય જો ધામ હોય તો તે છે વ્રજ, એટલે કે વૃંદાવન. આપણે અહીં વ્રજને વૃંદાવનથી સંબોધીશું. મોટા મોટા દેવેશ્વરો પણ તેની પૂજા કરે છે. ત્યાં દેવતા અને સિદ્ધોની નિવાસ છે. યોગીન્દ્ર અને મુનીન્દ્ર પણ સદા તેના ધ્યાનમાં તત્પર રહે છે. શ્રી વૃંદાવન બહુ જ સુંદર અને પૂર્ણાનંદમય રસનો આશ્રમ છે. ત્યાંના વૃક્ષો કલ્પવૃક્ષ છે, જેમની નીચે કામધેનુ ગાયો નિવાસ કરે છે. ત્યાંની દરેક સ્ત્રી લક્ષ્મી અને દરેક પુરુષ વિષ્ણુ છે, કેમ કે તેઓ લક્ષ્મી અને વિષ્ણુના દશાંશથી પ્રગટ થયા છે.
તે વૃંદાવનમાં સદા શ્યામ તેજ બિરાજમાન રહે છે. તેની નિત્ય નિરંતર પંદર વર્ષની ઉંમરની કિશોર અવસ્થા બની રહે છે. તે આનંદનું મૂર્તિમાન સ્થાન છે અને તેમાં સંગીત, નૃત્ય અને વાર્તાલાપ વગેરેની અદ્ભુત યોગ્યતા છે. ભગવાન શ્રી કૃષ્ણના બાળપણમાં ઉઘાડા પગમાં વ્રજમાં ફર્યા છે અને તેથી જ વ્રજ રજની સ્પર્શ થવાથી જ વૃંદાવન આ પૃથ્વી પર નિત્ય ધામે પ્રસિદ્ધ છે. એટલે જ તો ત્યાંની રજ પણ પૂજનીય છે. ગોવિંદનું અક્ષય ધામ વ્રજ છે, જ્યાંની ધૂળ એટલે કે રજનો સ્પર્શ થવા માત્રથી જ મોક્ષ મળી જાય છે. એટલે જ વૃંદાવનની રજ ઉપર માણસો ઉગા ખુલ્લા પગે રમણ કરે છે અને આળોટે પણ છે. વ્રજ સહસ્ત્ર કમળનું કેન્દ્ર સ્થાન છે. યમુનાજી તે કમળ કર્ણિકાની પ્રદક્ષિણા કરે છે. શ્રી યમુનાજીનું જળપાન અનાયસે જ વ્રજ ભક્તોને મુક્તિ આપનારું છે. પરમ સુંદર વૃંદાવનના મધ્ય ભાગમાં એક મનોહર ભવનની અત્યંત ઉજ્જવળ યોગપીઠ છે. તેના ઉપર માણેકનું બનેલ સિંહાસન છે અને સિંહાસનની ઉપર અષ્ટદળ કમળ છે. તે શ્રી ઠાકુરજીનું ઉત્તમ, શ્રીનાથજીનું ઉત્તમ સ્થાન છે. ત્યાં જ ભગવાન ગોવિંદ બિરાજે છે. વૈષ્ણવ વૃંદ તેની સેવામાં લાગેલું રહે છે. ભગવાનનું વ્રજ, તેમની અવસ્થા અને તેમનું રૂપ એ બધું ખૂબ જ દિવ્ય છે. શ્રી ઠાકોરજી જ વૃંદાવનના અધીશ્વર છે, વ્રજના અધીશ્વર છે. તેઓ જ વ્રજના રાજા છે. તેમનામાં સદા ઐશ્વર્ય નિત્ય બિરાજે છે. તેઓ વ્રજના બાલ બાલિકાઓના એકમાત્ર પ્રાણવલ્લભ છે અને તેઓ કિશોર અવસ્થાને પાર કરી યૌવન અવસ્થામાં પ્રવેશી પદાર્પણા કરી રહ્યા છે. તેઓ સૌના આદિ કારણ છે, જે નિત્ય બ્રહ્મ છે. શ્રી કૃષ્ણના પ્રાણવલ્લભ શ્રી રાધાજી, શ્રી સ્વામિનીજી છે. તે જ આદ્ય પ્રકૃતિ છે, જે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખીને પવિત્ર ભાવથી સેવા કરે છે. શ્રી કૃષ્ણની આઠ પ્રકૃતિઓ શ્રી રાધા. પ્યારા વૈષ્ણવો, આપને સ્વામિનીજીનું અહીં રાધા તરીકે સંબોધિત કરીશું. શ્રી રાધા, શ્રી લલિતા, શ્યામલા, ધનિયા, શ્રી હરિપ્રિયા, સેવ્યા, વિશાખા, પદ્મા, ભદ્રા આ સખીઓ શ્રી કૃષ્ણને પ્રિય લાગનારી પ્રકૃતિ રૂપે સખીઓ છે. વૃંદાવનની અધીશ્વરી શ્રી રાધાજી તથા ચંદ્રાવલી બંને ભગવાનની પ્રિયતમા છે.
ગોપીઓ દેવકન્યાના રૂપે પ્રગટ થઈ છે. ગોપીઓ શ્રુતિઓ છે. ગોપો ગ્વાળ બાળોના રૂપે પ્રગટ થયા છે. આ કદંબ કલ્પવૃક્ષ છે, જે પરમાનંદમય શ્રી કૃષ્ણનું એકમાત્ર સ્વરૂપ છે. અને તેથી જ પુરાણોમાંનું પણ કહેવું છે, પુરાણોનું તો કહેવું છે કે વૃંદાવનમાં જે કોઈ દેહ ત્યાગ કરે છે તેને મુક્તિ મળી જાય છે. એટલે જ તો આપણા પ્યારા પ્રાણવલ્લભ પ્યારા ઠાકોરજીને વ્રજ અતુ વહાલું લાગે છે. તેમને વૈકુંઠ જવું નથી પસંદ, કેમ કે વ્રજમાં તેમના અતિ પ્યારા એવા શ્રી યમુનાજી છે, શ્રી ગિરિરાજજી છે અને તેમાં તેમને ખૂબ જ આસક્તિ છે અને તેથી જ તેમને ચતુર્ભુજ થવું પસંદ નથી. એવું આપણને આગળ લીધેલી ગરબીમાં જોયું. મિત્રો, ગરબી એટલે તાળી પાડીને ફક્ત પુરુષો દ્વારા જ ગાવામાં આવે છે, જે બેસીને અથવા નૃત્ય કરીને રજૂ થાય છે. તેમાં શ્રી કૃષ્ણ ભક્તિના ગીતો અને માતાજીના જ પદો હોય છે. દયારામજીની ગરબીઓ ખૂબ જ પ્રખ્યાત છે. વ્રજમાં શ્રી કૃષ્ણજીએ ઘણી ઘણી લીલાઓ કરી છે. ચાલો ને આપણે આજ લીલાઓનું ટૂંકમાં ઝાંખી કરી લઈએ. વ્રજમાં તેઓ બાળપણથી જ, નાનપણથી જ ભણી અને બધી જ લીલાઓને જાણી ગયા છે. આપણને શ્રીનાથજી, આપણે બાલકૃષ્ણ બાલકૃષ્ણની નાનપણથી જ દરેક લીલાઓને જાણીએ છીએ અને ભણી પણ ગયા છે. માટી ખાધી, ગોપ મંડળ બનાવ્યું, માખણ બધાને ખવડાવ્યું, રત્યાસુરનો ઉદ્ધાર કર્યો, બકાસુર વધ કર્યો, ધેનુકાસુરનો વધ કર્યો, કાલીદમન કર્યું, દાવાગ્નિ પાન કર્યું, પ્રલંબાસુરનો વધ કર્યો, ગોપીઓ સાથે રાસ રમ્યા, જેમાંનું ગોપગીત તથા યુગલ ગીત તો આજે પણ ખૂબ જ પ્રસિદ્ધ છે અને હૃદયમાં કૃષ્ણ ભાવને પ્રગટાવનારા છે. પછી અક્રૂરજી સાથે ગોકુળમાંથી મથુરા ગયા. ગોપીએ અશ્રુભરી વેદના સાથે તેને ગોપાલ ગોકુળમાંથી એટલે કે શ્રી ઠાકુરજીને ગોકુળમાંથી વિદાય આપી અને પોતાની બાંસુરી શ્રી ઠાકુરજી રાધાજીને સોંપતા કહે છે કે શ્રી રાધે, આ આપણા વિશુદ્ધ પ્રેમની નિશાની તમને આપતો જાઉં છું. હવે આ બાંસુરીનું મારે કામ નથી. બાંસુરી તો રાધા વૃંદાવનના પ્રેમી ભક્તો આગળ વાગે. હવે હું વાંસળી નહીં વગાડું. હવે તો હું શંખ વગાડીશ, શત્રુઓના કાળજાને ધ્રુજારીશ. આવું પ્રેમભર્યો હૃદયે કહી વ્રજવાસીઓ પાસેથી શ્રીનાથ શ્રી કૃષ્ણજી વિદાય લઈ રહ્યા છે. આમ બાળકૃષ્ણની લીલાઓ પણ અદ્ભુત છે, જે વિશ્વના કોઈ ધર્મના સ્થાપકે અવતારે આવી પ્રેમભરી બાલલીલાઓ કરી નથી. આથી જ નરસિંહ મહેતાએ સરસ ગાયું છે, કૃષ્ણના રસનો કોણ જાણી શકે, કૃષ્ણના રસને કોણ જાણી શકે. અને મીરાએ ગાયું છે, ગોવિંદ પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે, ગોવિંદ પ્રાણ અમારો રે. ધર્મ રક્ષા માટે શ્રી કૃષ્ણએ અહિંસા કરતાએ ધર્મનું રક્ષણને, સત્યના રક્ષણને ખૂબ જ મહત્ત્વ આપ્યું છે. અપેક્ષા વિનાનો શુદ્ધ પ્રેમ એ જ ભક્તિ છે. આજ શ્રી કૃષ્ણએ જગતને સંદેશો આપ્યો છે. જય શ્રી કૃષ્ણ.